ગંભીર ગુન્હો કરવાના ઈરાદા સાથે પ્રાણઘાતક હથિયારો ધારણ કરી આવેલા ઈસમોને પકડી પાડતી ધંધુકા પોલીસ. ગઈકાલે ધંધુકા કોર્ટ ખાતે એક ચેક રિટર્નના કામે ફરિયાદી અને આરોપી બંને પક્ષ હાજર રહેતા હોય, પીઆઈ ગોજિયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે તપાસ આદરતા તાત્કાલિક કોર્ટ પાસે પોલીસ ટીમો ગોઠવવામાં આવી. કોર્ટ બહાર પડેલ ગાડીઓ ચેક કરતા કાળા કલરની ક્રેટામાંથી બે ઈસમો તલવાર અને છરા સાથે મળી આવ્યા. તેમની વિરુદ્ધમાં ધંધુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી તપાસ હાથ વધુ ધરાઈ છે. એક સ્વિફ્ટ ગાડી બિનવારસી હાલતમાં મળી આવી. કબજે કરેલ મુદ્દામાલ ક્રેટા ગાડી, સ્વિફ્ટ ગાડી, બે છરા અને એક તલવાર સાથે ઈસમો વિપુલભાઈ નારાયણભાઈ મકવાણા, મુકેશભાઈ ટપુભાઈ મેટાલિયા રહે ભાવનગરને ઝડપી પાડ્યા. ધંધુકા પોલીસ દ્વારા અનિચ્છનીય બનાવ બનતા પહેલા જ ઈસમોને પકડી જેલને હવાલે કરી પ્રશંસનીય કામગીરી હાથ ધરી.
લોકો મને તલવારીઓ અને છરા લઈને મારવા આવ્યા હતા. એમાં કોર્ટમાં મેં જાણ કરી તો પોલીસને બોલાવીને બધી ગાડીઓ ચેક કરી તો બધી ગાડીઓમાંથી હથિયાર નીકળ્યા છે અને ગાડીઓ જપ્ત કરી છે પોલીસે.
કોનો કેસ હતો?
કેસ હતો મારે 138 ચેક બાઉન્સનો કેસ હતો અને હું મુદતે આવ્યો હતો. આવડા લોકો મને મારવા આવ્યા.
કોણ કોણ હતા?
રામદેવભાઈ દેવજીભાઈ, ભાકાભાઈ, એના પપ્પાનું નામ તો મને પણ નથી આવડતું. આવ્યા હતા તો ઘણા લોકો, બીજાને મને નામ નથી આવડતું.